સૌને મારા જાજા કરીને જય શ્રી કૃષ્ણ. આ Bhajan છે કાનુડાનું. જા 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 કાના જા જા જા, હવે નથી નાનો કાના કાંઈ કડાયો થા. જા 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 કાના જા જા જા, હવે નથી નાનો કાના કાંઈ કડાયો થા. જળ રે જમનાજીના જળ ભરવા ગયા તા, કાંકરી મારીને મારા બેડુલિયા રે ફોડતો. ખાલી બેડા મેલી ગોપી પાછી ચાલી જાય. હવે નથી નાનો કાના કાંઈ કડાયો થા. જા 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 કાના જા જા જા, હવે નથી નાનો કાના કાંઈ કડાયો થા. રાધા કાનની જોડી જોઈ માતાજી હરખાય છે, કાનાનું માગું લઈ જશોદામાં જાય છે. રાધાની માતાએ ચોખી પાડી ના, હવે નથી નાનો કાના કાંઈ કડાયો થા. જા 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 કાના જા જા જા, હવે નથી નાનો કાના કાંઈ કડાયો થા. કંચન વર્ણી કાયાને રાધા ગોરી ગોરી, કંચન વર્ણી કાયાને રાધા ગોરી ગોરી, ક્યાં તારો કાળિયો ને ક્યાં મારી રાધા, ક્યાં તારો કાળિયો ને ક્યાં મારી રાધા. આવું કજોડું કદી મારાથી ના થાય, હવે નથી નાનો કાના કાંઈ કડાયો થા. જા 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 કાના જા જા જા, હવે નથી નાનો કાના કાંઈ કડાયો થા. ઘેર જઈ જશોદા માઠા બકોરે આપતા, વાન તારો કાળો ને કામ તારા કાળા, માખણ ચોરી ખાતો તેથી માગા પાછા જાય. હવે નથી નાનો કાના કાંઈ કડાયો થા. જા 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 કાના જા જા જા, હવે નથી નાનો કાના કાંઈ કડાયો થા.
બંસરી લીધી હાથમાં ને વનરાવનમાં જાય છે. બંસરીના સુરે રાધા ગે દોડી દોડી આવે. બંસરીના સુરે રાધા ગેલી ગેલી થાય. હવે નથી નાનો કાના કાંઈક ડાયો થા. જા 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 કાના જા જા જા, હવે નથી નાનો કાના કાંઈક ડાયો થા. હાલા લીલા વાસના વાંસળિયા વઢાવ્યા, વનરાવનમાં વાલે મંડપ રોપાવ્યા. ગોરી ગોરી રાધાને પરણે કાળો કાન. હવે નથી નાનો કાના કાંઈક ડાયો થા. જા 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 કાના જા જા જા, હવે નથી નાનો કાના કાંઈક ડાયો થા. નરસિંહ મહેતાના સ્વામી સામળિયા, નરસિંહ મહેતાના સ્વામી સામળિયા, આમને દેજો વ્રજમાં વાસ. હવે નથી નાનો કાના કાંઈક ડાયો થા. જા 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 કાના જા જા જા, હવે નથી નાનો કાના કાંઈક ડાયો થા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.